નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Visnagar તાલુકાના કિયાદર ઉમતા રોડ પર ભયજનક નાળું, તંત્રની બેદરકારીથી મોટી દુર્ઘટનાની આશંકા. વિસનગર તાલુકાના કિયાદર ગામથી ઉમતા રોડને જોડતો મુખ્ય માર્ગ હાલમાં ગંભીર જોખમનું કેન્દ્ર બન્યો છે. કિયાદર ગામની સીમમાં આવેલું નાળું અતિ ભયજનક હાલતમાં પહોંચી ગયું છે. આ નાળું બન્યાને માત્ર ત્રણથી ચાર જ વર્ષ થયા છે, પરંતુ તેની હાલત જોઈને કોઈપણને આશ્ચર્ય થાય તેમ છે. નાળાના એક ભાગમાં મોટું ગાબડું પડી ગયું છે, જે હાલ લટકી રહેલું જોવા મળે છે. આ માર્ગ પર દિવસ રાત વાહનોની સતત અવરજવર રહેતી હોવાથી કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદ દરમિયાન જો કોઈ અજાણ વાહન ચાલક આ માર્ગ પરથી પસાર થાય તો વાહન ખાડામાં પડવાની કે જાનહાનિ થવાની પૂરી સંભાવના છે. સ્થાનિક ગ્રામજનોએ આ બાબતે ભારે રોષ વ્યક્ત કર્યો છે. તેમનું કહેવું છે કે નાળું બન્યું ત્યારે જ કામની ગુણવત્તા પર શંકા હતી. ક્યાંક વેઠ ઉતારવામાં આવી હોવાની આશંકા ત્યારે જ હતી અને આજે ચાર વર્ષમાં જ આ હાલત સામે આવી છે. ગ્રામજનો પાસેથી મળતી માહિતી મુજબ, આ નાળાની જગ્યાએ નવું નાળું બનવાની માટે મંજૂરી પણ મળી ચૂકી છે અને તેને મંજૂર થઈ લગભગ એક વર્ષ વીતી ગયું છે, છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારનું કામ શરૂ કરવામાં આવ્યું નથી, જેના કારણે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. સ્થાનિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? કોઈનો જીવ જશે પછી જ કાર્યવાહી થશે? આ મહત્વપૂર્ણ માર્ગ પર સર્જાયેલી આ સ્થિતિ સામે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ કર્યો છે. જો સમયસર સમારકામ અથવા નવીન નાળાનું કામ શરૂ ન કરવામાં આવે તો આ માર્ગ કોઈપણ સમયે મોતનો માર્ગ બની શકે છે. વિસનગર તાલુકાના કિયાદર ગામની આ હકીકત તંત્ર માટે ચેતવણી સમાન છે. અમે આશા રાખીએ છીએ કે સંબંધિત વિભાગો તાત્કાલિક આ ગંભીર બાબતને ધ્યાને લઈને યોગ્ય કાર્યવાહી કરશે, નાળાનું સમારકામ અથવા નવું નિર્માણ કાર્ય વહેલી તકે શરૂ કરશે અને કોઈ નિર્દોષ નાગરિકનો ભોગ લેવાતા અટકાવશે.